Vishwamitri સેવા સમિતિ દ્વારા આવતીકાલે મહાશિવરાત્રિ મહાપર્વના ઉપલક્ષમાં શહેરના કાલાઘોડા સ્થિત યવતેશ્વર ઘાટ ખાતે શહેરના વિવિધ કલાકારો દ્વારા મહાદેવના ચિત્રોનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ મહાઆરતી સહિત વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલે મહાશિવરાત્રિની ઉજવણીના ભાગરૂપે વિશ્વામિત્રી સેવા સમિતિ દ્વારા શહેરના કાલાઘોડા સ્થિત યતેશ્વર ઘાટ ખાતે શહેરના 6 જેટલા ચિત્રકાર કલાકારો દ્વારા ભગવાન શિવના નાના મોટા 15એક ચિત્રો દોરી યતેશ્વર ઘાટને સુશોભિત કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે આવતીકાલે મહાશિવરાત્રિ નિમિત્તે સાંજે 6થી રાતના 12 વાગ્યા સુધી અહીં રંગારંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એક કલાકાર દ્વારા સાંજે પોતાના શરીર પર 1008 દીવડાઓ ધારણ કરી વિશ્વામિત્રીની મહાઆરતી કરવામાં આવશે. ત્યારબાદ શહેરના એક કેટરિંગ સોલ ગ્રુપ દ્વારા ઇકો ફ્રેન્ડલી દીવડાઓ કે જે ઘઉંના લોટમાંથી તૈયાર કરવામાં આવ્યા છે તેવા 1008 દીવડાઓમાં કપૂર મૂકી આરતી કરવામાં આવશે, જેમાંથી વાતાવરણમાં અને પર્યાવરણમાં શુદ્ધિ થશે. સાથે જ ઘઉંના લોટના આ ઇકો ફ્રેન્ડલી દીવડાઓ માછલીઓ માટે ખોરાક માટે કામમાં આવશે. સાથે સાથે નાના બાળ કલાકારોના 5થી 6 ગ્રુપ દ્વારા ડાન્સનું આયોજન કરવામાં આવ્યું છે, જે ભગવાન શિવને સમર્પિત હશે તથા વિશ્વામિત્રી અને પર્યાવરણ જાગૃતિ સ્વચ્છતાના સંદેશ સાથે રેપ સોંગનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ સમગ્ર કાર્યક્રમ એક આકર્ષણ બની રહેશે. ત્યારે વિશ્વામિત્રી સેવા સમિતિના પ્રમુખ સંજય સોની દ્વારા શહેરીજનોને વધુમાં વધુ પધારવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
હવે આ યવતેશ્વર ઘાટ છે અને અમે બધા બરોડાના જેટલા બી આર્ટિસ્ટ છે એ બધાને આહ્વાન કર્યું હતું કે તમે આવો અને અમારા ઘાટ પર તમારી કલા બતાવીને ઘાટને સુશોભિત કરો. તે રીતે ઘણા આર્ટિસ્ટો આવ્યા છે. તમે પાછળ પિક્ચર જોઈ શકો છો, એ અભી છે, બીજો આ યંગ છોકરો છે અને થોડું મારું છે. એટલે હવે બધા કલાકારો મળીને, વડોદરાના આર્ટિસ્ટો ભેગા મળીને ઘાટને સુશોભિત કરવા માટે પોતપોતાની આર્ટ બતાવી છે. અને દર વર્ષની જેમ આ વર્ષે અમે બધાને આહ્વાન કરતા જ હોઈએ કે તમે આવો ને પોતાની આર્ટ દર્શાવો.
કેટલા આર્ટિસ્ટ દ્વારા અને કેટલા ચિત્ર બનાવવામાં?
લગભગ 5થી 6 આર્ટિસ્ટ દ્વારા આ 12થી 15 જેવા ડ્રોઈંગ છે નાના મોટા, એ બધા ઘાટ પર સુશોભિત કર્યા છે.
મહાશિવરાત્રિ નિમિત્તે આવતીકાલે કાલાઘોડા વિશ્વામિત્રી ઘાટ, યવતેશ્વર ઘાટ ઉપર સાંજે 6 વાગ્યાથી રાત્રે 12 વાગ્યા સુધી રંગારંગ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, જેમાં વિશ્વામિત્રીની આરતી થશે. 1008 દીવાની આરતી શરીર પર લઈને એક કલાકાર દ્વારા પ્રસ્તુત કરવામાં આવશે. બીજી 1008 દીવાની આરતી છે, જો કેરિંગ સોલ ગ્રુપ દ્વારા બનાવવામાં આવ્યું છે. દીવા ઘઉંના લોટના, એમાં કપૂર નાખવામાં આવશે, જેથી કરીને મચ્છરનો ઉપદ્રવ દૂર થાય અને એ જે દીવા છે એ ઇકો ફ્રેન્ડલી હશે, એટલે મચ્છીનું ફૂડ બની જશે. એટલે એવી રીતે કચરો ના ઉત્પન્ન થાય એવા દ્રષ્ટિથી અમે આ એક બીજા 1008 દીવાનું કર્યું છે. પછી નાના નાના ફૂલકાઓ દ્વારા 3-4 મોટા ગ્રુપ ડાન્સ છે, મહાદેવના રેપ છે, વડોદરાના રેન્ડમલી બધા પબ્લિક આવી છે અને એક બેન્ડ બનાવીને એ લોકો પરફોર્મન્સ આપવાના છે, જેમાં નદી માટે, ઝેરી જાનવરો માટે, મહાદેવ માટેના વિવિધ ગીતો ગાવામાં આવશે. તો વડોદરાવાસીઓને હું આમંત્રણ આપું છું કે આવતીકાલે સાંજે 6 વાગે તમે યવતેશ્વર ઘાટ પર ગોઠવાઈ જશો તો મારો વિશ્વાસ છે કે રાત્રે 12 વાગ્યા સુધી તમે ઉઠવાનું મન નહીં થાય એવો પ્રોગ્રામ વડોદરાવાસીઓ દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે. આ સંપૂર્ણ કાર્યક્રમ વિશ્વામિત્રી સેવા સમિતિ અને તેની જોડે જોડાયેલી અનેક સંસ્થાઓ છે જે વડોદરાની, એ બધા મળીને કરી રહ્યા છે. આ બરોડિયનનો એ પ્રોગ્રામ છે.